નમસ્કાર, સીધું અને સટ સાથે હું કિશન કાટેલિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ક્ષત્રિય સમાજમાં વિરોધને લઈને હવે ક્યાંક ક્ષત્રિય સમાજના લોકો જ આ વિરોધને વધુ રાજકીય રીતે આગળ લઈ જતા હોય એવું દેખાઈ રહ્યું છે. રાજ શેખાવત કે જેને અલગ અલગ પ્રકારની વાતો કરી, ક્ષત્રિય સમાજના વિરોધ વચ્ચે ક્ષત્રિય સમાજના સન્માનની વાતો કરી, આ તમામની વચ્ચે મોટા સમાચાર આવી રહ્યા છે ગુજરાત ફર્સ્ટના વોર રૂમથી કે જ્યાં રાજ શેખાવત કે જે ક્ષત્રિય સમાજ માટે સન્માનની વાત કરતા હતા, Gujarat First પર રાજ શેખાવતને લઈને સૌથી મોટો ખુલાસો કરવા જઈ રહ્યા છીએ. સૌથી મોટો ખુલાસો, શાસ્ત્રવટની વાત કરનાર રાજ શેખાવત એક્સપોઝ થઈ ગયા છે. રાજ શેખાવતના બેવડા ધોરણ સામે હવે છુપો રોષ છે. એક તરફ ક્ષત્રિયોના અપમાનના નામે વિરોધ કરે છે, રાજ શેખાવત વિરોધ કરી રહ્યા છે અને બીજી તરફ અપમાન કરનારની મદદથી તેઓ ચૂંટણી પણ લડી રહ્યા છે. ગુજરાતમાં વિરોધ અને રાજસ્થાનમાં ક્ષત્રિયોનું અપમાન કરનારનું સમર્થન લઈ રહ્યા છે. વામન મેક્સરામના ટેકાથી તેઓ ચૂંટણી લડી રહ્યા છે, જેની સામે રોષ છે. મેક્સરામે પણ રાજા મહારાજાઓ વિરુદ્ધ ટિપ્પણી કરી હતી. રાજસ્થાનથી ઝુંઝુ બેઠક પરથી લોકસભાની ચૂંટણી લડશે. વામન મેસરામનો ટેકો લેતા બેવડા ધોરણ તેમના ઉઘાડા પડી ગયા છે. બહુજન મુક્તિ પાર્ટીના સહયોગથી તેઓ ચૂંટણી મેદાને છે. બામસેફના વામન હિન્દુત્વ વિરુદ્ધ સતત પ્રચાર કરે છે, ત્યારે સવાલ એ છે કે પોતાની રાજનીતિ ચમકાવવા માટે રાજ શેખાવતે આ મુદ્દો ઉછાળ્યો છે. Gujarat First પર રાજ શેખાવત અંગે સૌથી મોટો ખુલાસો, શાસ્ત્રવટની વાત કરનાર રાજ શેખાવત એક્સપોઝ થઈ ગયા છે. રાજ શેખાવતના બેવડા ધોરણ સામે છુપો રોષ જોવા મળી રહ્યો છે. રાજ શેખાવત એક તરફ ક્ષત્રિયોના અપમાનના નામે વિરોધ કરે છે અને જ્યારે જેમની સાથે બેસે છે એ વામન એ હંમેશા અલગ અલગ પ્રકારના જે ટિપ્પણીઓ કરે છે, કદાચ હિન્દુત્વને અને દેશને શોભે એવી નથી. ત્યારે રાજ શેખાવત આપણી સાથે જોડાયા છે. રાજભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું Gujarat First પર.
બોલો બોલો.
રાજભાઈ, તમારી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે કે એક તરફ તમે ક્ષત્રિયો માટેની વાત કરી રહ્યા છો અને બીજી તરફ આ તમે જેમના ટેકાથી ચૂંટણી લડવા જઈ રહ્યા છો એ પણ રાજા મહારાજાઓનું અપમાન કરી ચૂક્યા છે, એ પણ અલગ પ્રકારની દેશ અને હિન્દુત્વ માટેની ટિપ્પણીઓ કરી ચૂક્યા છે.
પ્રશ્ન તમારો છે કે કોનો છે પ્રશ્ન?
આ પ્રશ્ન મારો છે, પ્રશ્ન લોકોનો પણ છે, કારણ કે સોશિયલ મીડિયા પર પણ આ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. રાજભાઈ,
હા, બરાબર છે. આ રાજકીય પ્રશ્ન છે તમારો. તમે રાજકીય દબાણમાં બધું કરી રહ્યા છો ભાઈ.
રાજભાઈ, અમે કોઈ દબાણમાં નથી કરતા. જ્યારે પણ તમારી અટકાયત થઈ હતી, તમારી જ્યારે અટકાયત થઈ,
આ રાજકીય દબાણ દેખાઈ રહ્યો છે તમારો. આપણો જે અરે મને જાણ, અરે આ ભારત વર્ષમાં કોઈ પણ કોઈને ટેકો આપી શકે.
બોલો બોલો, પેલા તમે બોલી લો, બોલી લો. જો તમારે જવાબ ના આપવા હોય ને રાજભાઈ, રાજ શેખાવત, જવાબ ના આપવા હોય ને તો એનો કોઈ રસ્તો નથી મારી પાસે.
ભારત વર્ષમાં કોઈ પણ, અરે ભાઈ, મારા ભાઈ, જવાબ આ રાજકીય છે, રાજકીય છે, તમારા ઉપર જે પ્રેશર મને દેખાઈ રહ્યું છે, મને તમારું પ્રેશર દેખાઈ રહ્યો છે, તમારું પ્રેશર મને દેખાઈ રહ્યો છે.
જો હું તમારી વાતને સાંભળતો હોય તો તમારે પણ મારા જવાબ આપવા જોઈએ. તમારે જવાબ ના આપવા હોય તો એનો કોઈ રસ્તો નથી. આક્ષેપો તમે ગમે એવા કરી શકો છો.
આ વિષય છે જ નહીં. આ ભારત વર્ષમાં કોઈ પણ કોઈને ટેકો આપી શકે, કોઈ પણ કોઈ ટેકો લઈ શકે. તમારે આ જવાબ તલબ કરવાની આવશ્યકતા ના પડવી જોઈએ મિત્ર, બરાબર છે? આ બધું છે, આ બધું જે રાજકીય પ્રશાસન છે ને, રાજકીય, અરે મિત્ર, તમે સમજો, એ ક્ષત્રિયો એ મારા ક્ષત્રિયો
રાજ શેખાવત, એક તરફ તમે ક્ષત્રિયો માટેની વાત કરો, એ વાતને અમે સાંભળી લઈએ, એ વાતને અમે સાંભળી લઈએ, તમારી વાતને અમે લોકોની વચ્ચે મૂકીએ, પણ તમે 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 ત્યાં જઈને એમની સાથે રહીને ફોર્મ ભરો.
મારા ક્ષત્રિયો મારા વિશે જાણે છે, મારા વિશે મારા ક્ષત્રિયો જાણે છે. તમારે તમારા સર્ટિફિકેટની મને આવશ્યકતા નથી ભાઈ.
રાજ શેખાવત, રાજ શેખાવત, હંમેશા છે ને ડિબેટ હેલ્ધી હોવી જોઈએ.
તમારા સર્ટિફિકેટની મને આવશ્યકતા નથી.
તમે મારી પર આ રીતે અવાજ કરીને તમે સત્યને નહીં છુપાવી શકો.
તમારા ભાઈ, તમારા સર્ટિફિકેટ તમારા, અરે સત્ય તો કીધું ને, તમારે મેં તો લખીને ભાઈ, મેં તો લખીને.
તમે જેની સાથે તમારા ફોટો વિડીયો વાયરલ થયા છે એ ભાઈ જે રીતનું ભાષણ કરે છે, આપણે આ રીતે વાત કરીએ યોગ્ય નથી.
અરે ભાઈ, મારી વસ્તુ આપો, અરે મારી વસ્તુ આપો ભાઈ.
રાજભાઈ,
તો તમારે પણ આવો રાજકીય દબાવમાં પ્રશ્ન ના કરવા જોઈએ.
ભાઈ પત્રકાર છું, મીડિયા ચેનલ લઈને બેઠો છું, કોઈના દબાણમાં આવવાની મારે જરૂર નથી ભાઈ.
બધું દેખાય છે મારો ક્ષત્રિય, અરે મારો ક્ષત્રિય મને જાણે છે. તમારા સર્ટિફિકેટની મને તો તમે પણ દેખાય છે, આ દેખાય છે, આ તમારા ઉપર દેખાય છે, આ દેખાય છે, મને દેખાવી રહ્યો છે, આ દેખાવી રહ્યો છે.
મને કોઈ ના દબાવી શકે. અમે ચોથો સ્તંભ છીએ, બુલંદ અવાજ છીએ. મારે કોઈની વાતથી દબાવવાનું નથી. રાજભાઈ, સત્યતા અને ભાઈ સત્યતાના વાત પર, મેરિટ ઉપર વાત કરીએ, આપણે હેલ્ધી ચર્ચા કરીએ.
અરે સાહેબ, આ મેં તો લખીને આપ્યું છે, લખીને. અરે પણ લખીને, અરે પણ રાઇટિંગમાં છે, મારા પેજ ઉપર ચાલે છે, મારા પેજ ઉપર ચાલે છે.
રાજ શેખાવત, અવાજ કે બુમબરાડા પાડવાથી સત્યને નહીં છુપાવી શકાય.
અરે ના ના, તમારી દલીલ મારે નથી સાંભળવી. તમે મને દલીલ તમારે, અરે તમે શું કરો છો મને દેખાય છે.
મારો એક જ પ્રયાસ છે રાજભાઈ, મારો એક જ પ્રયાસ છે કે તમે મને સચોટ જવાબ આપો.
તમે મને ના સમજાવો. સરખો જવાબ તમને મારા પેજ ઉપર બધું દેખાય છે, કોણ કોને સમર્થન કરી દેખાય છે. તમારે શું જરૂર પડી પ્રશ્ન પૂછવાની? બતાવો. આ રાજકીય દબાણમાં કામ ના કરો ભાઈ, તમે પત્રકાર છો, દબાણથી કામ ના થાય. દબાણ મૂકો અને તે સાચી હકીકત એ લોકો સુધી પહોંચાડો, બરાબર છે? અને મેં લખીને મોકલ્યું છે, બધું લખેલું છે મારા પેજ ઉપર. પોસ્ટર વાળા ચાલે છે ગ્રુપોમાં, તમે બિંદાસ ચલાવો, મને વાંધો નથી, બરાબર? ચલો, જય ભવાની.
રાજભાઈ, બે નીતિ ના હોય, એક જ નીતિ હોય.
આજ હકીકત છે, આજ પ્રશ્ન છે કે જેમનું વિઝન કોઈ નક્કી નથી કે ખરેખર શું કરવા માંગે છે. જ્યારે જવાબ આપણે પૂછવા જઈએ તો એ જ ટિપિકલ નેતાઓ જેને કહેવાય કે જેમની પાસે જ્યારે સરખા જવાબ ના હોય ત્યારે હંમેશા આ પ્રકારની વાતો કરી નાખે. એમને કદાચ એવું લાગ્યું કે હું ઉગ્ર જવાબ આપીશ તો હું સાચો ઠરી જઈશ, પરંતુ ઉગ્ર જવાબ એ ક્યારેય રસ્તો ના હોઈ શકે. બેવડા વલણના સવાલોથી રાજ શેખાવત ગુસ્સે થઈ ગયા, ગિન્નાઈ ગયા. બેવડું વલણ ઉઘાડું પડતા રાજ શેખાવતે જબરજસ્ત બુમબરાડા કર્યા. સવાલોનો મારો થતા રાજ શેખાવત ફોન કાપીને ભાગી ગયા. કદાચ રાજ શેખાવત આવી જ રાજનીતિ કરવા માંગે છે ને આવી રાજનીતિ એ લોકો જલ્દી સમજી જાય છે. અમારો સવાલ રાજ શેખાવતને એ હતો કે તમે ક્ષત્રિય સમાજની લડાઈ લડી રહ્યા છો, તો પછી જે લોકો ક્ષત્રિય અને રાજા મહારાજાઓનું અપમાન કરી ચૂક્યા છે, તમે એમના ટેકાથી રાજસ્થાનમાં કેમ ચૂંટણી લડવા જાઓ છો? અરે તમે ગુજરાતમાં છો, તમારો કામ ધંધો ગુજરાતમાં છે, તમે વેપાર ગુજરાતમાં કરો છો, અને ચૂંટણી ટાણે તમને એવો કયો પરપોટો ફૂટ્યો કે તમે રાજસ્થાન જઈને ચૂંટણી લડવા માંગો છો? રાજા મહારાજાઓ માટે જે લડો છો, ક્ષત્રિયો માટે લડો છો, એ વાતને અમે અનેક વખત મીડિયામાં તમારી દર્શાવી છે. અમારો પ્રશ્ન આજે એ હતો, રાજ શેખાવત ફરી ફોન કરો, ઉપાડે તો રાજ શેખાવત સાથે આપણે બહુ હેલ્ધી ચર્ચા કરવા માંગીએ છીએ. પ્રશ્ન રાજ શેખાવત એ હતો કે તમે ક્ષત્રિયોની લડાઈ લડી રહ્યા છો, તો બીજી તરફ જે વ્યક્તિએ રાજા મહારાજાઓનું અપમાન કરી ચૂક્યા છે એ વ્યક્તિના સમર્થનથી તમે કેમ ચૂંટણી લડવા માંગો છો? આ જ સવાલનો જવાબ રાજ શેખાવત પાસે નતો અને એમને એમ લાગ્યું કે હું બૂમ બરાડા કરીશ તો પત્રકારનો અવાજ દબાઈ જશે. અરે રાજભાઈ, અમારો અવાજ તો હંમેશા બુલંદ લેવાનો, કારણ કે અમે રાજનીતિ કરવા નથી નીકળ્યા. અમારું વિઝન ક્લિયર છે, સત્ય બતાવવું, સમાજને એના સાચા માર્ગે લઈ જાવો, નહીં કે ડબલ વલણ. એક તરફ ક્ષત્રિયો માટેની વાત કરવી અને બીજી તરફ રાજા મહારાજાનું અપમાન કરનાર વ્યક્તિનો ટેકો લઈ અને તમે ફોર્મ ભરવા જાઓ, તો શું અમે તમને સવાલ ના પૂછીએ? અરે ભાઈ, 100 વાર સવાલ પૂછીશું, કારણ કે મીડિયાનું કામ એ સવાલ પૂછવાનું છે. મીડિયાનું કામ એ સત્યને સત્ય કહેવાનું અને સમાજને સાચા માર્ગે લઈ જવાનું છે. અમે બેવડા વલણોની વાત નથી કરતા, કારણ કે અમારે મત લેવા નથી જવાના. સહયોગી ધર્મેશ વૈદ્ય અમારી સાથે જોડાયા છે. ધર્મેશ, સવાલનો જવાબ ના હોય અને આમને એવું લાગતું હોય કે બરાડા પાડીશું તો મીડિયા દબાઈ જશે. ભાઈ, આ જમાનો જતો રહ્યો છે, આ નવું મીડિયા છે, નવા વિચારોના સાથે અમે પત્રકારત્વ લઈને નીકળ્યા છીએ. બરાડાથી કોઈ જવાબ ના હોઈ શકે, સમાજને એક સાચો જવાબ જોઈએ છે. એ જવાબ કદાચ રાજ શેખાવત નથી આપી ચૂક્યા.
કિશન, સૌથી પહેલા તો એમણે જ્યાંથી ચૂંટણી લડવી હોય, જે પક્ષમાંથી ચૂંટણી લડવી હોય, એ લોકશાહીમાં છે, છૂટ છે. પરંતુ દુનિયા ગોળ છે, એણે એક વિચારવું જોઈએ કે પુરુષોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી કરી એના વિરોધમાં એણે પહેલા ભાજપમાંથી રાજીનામું આપ્યું. રાજીનામું આપ્યા પછી એમણે આંદોલનની વાતો પણ કરી અને ભાજપ સાથે છેડો પાડ્યો અને પછી જે કમલમને ઘેરાવ કરવાની વાત કરી, તો એમાં જે કાંઈ હોય એ મહત્વની વાત નથી, પણ સૌથી મહત્વની વાત છે, જો પુરુષોત્તમ રૂપાલા રાજવાડા વિશે કાંઈ બોલ્યા હોય અને એની સામેનો જો રોષ હોય તો એ જે પોતે વામન મિશ્રાનો જે ટેકો લઈ અને રાજસ્થાનમાં ચૂંટણી લડવાની જો વાત કરતા હોય તો આ બેવડા ધોરણ એમના સોશિયલ મીડિયામાં જ છતું થયું છે. અને અત્યારે આપણે જો પત્રકારત્વ રીતે સાચું સંશોધન કરીએ તો એ દબાવવાની વાત કરે તો યોગ્ય જ નથી. એમને જે જો પોતે એવી કહેતા હોય તો જે ક્ષત્રિય સમાજ માટે ખરાબ બોલનાર રૂપાલા માટે આપણે ટિકિટથી રદ સિવાય બીજું કોઈ માગતા નથી. અને એ જ વામન મિશ્રાનું જેણે પણ ભૂતકાળમાં ટિપ્પણીઓ કરી જ છે, એની સામે જો એ એમના ઘૂંટણીએ પડી જતા હોય તો બે પાડોશી રાજ્યમાં બેયના કરણી અને કથની જુદી હોય અને એ છાનું રહે નહીં. હવે આમાં એમણે કીધું કે મારું પેજ ઉપર વાંચી લ્યો કે આવું બધું જે બોલીને એક તો ધમકાવવાની વાત કરતા હોય તો પત્રકારત્વ એ તો સાચું બહાર પાડ્યું છે કે ભાઈ તમે બેવડા ધોરણ કેમ રાખ્યા, એનો એને જવાબ આપવો જોઈએ. અને જો જવાબ આપ્યો હોય અને વામન મિશ્રા એમની પાસે માફી માંગી હોય તો એ એને સ્પષ્ટ કરવું જોઈએ. એને બદલે ગમે તે રીતે વાત કે કોઈને દબાવવાથી તમે આ ન્યૂઝ લ્યો છો કે એ વાત મહત્વ નથી. સંશોધન જે પત્રકારત્વ થાય
અને એમના વિડીયો છે જ, સોશિયલ મીડિયામાં અનેક વિડીયો ફરે છે કે વામન મિશ્રા કેવી ટિપ્પણીઓ કરે છે, દેશ માટે કેવું બોલે છે, રાષ્ટ્ર માટે કેવું બોલે છે, એ બધું ફરે જ છે મીડિયાની અંદર. તમામ ટિપ્પણીઓ આપણે જોઈ છે.
એટલે જ કહું કે બહુ જગજાહેર જે વાત છે કે જે વ્યક્તિનો એને સહારો લીધો છે એ વ્યક્તિ એણે ભૂતકાળમાં અને એના સોશિયલ મીડિયામાં વિડીયો પણ છે. આવા સંજોગોમાં જ્યારે એને એના ટેકાથી ચૂંટણી લડવા માંગતા હોય અને અહીંયા આંદોલનની બુમરાંગ મૂકી અને ગમે તે આંદોલન કરવાના જાહેર કરીને આયલા ગયા હોય તો આ બેવડા ધોરણ રાજકીય રીતે નેતા માટે કે કોઈ પણ વ્યક્તિ માટે યોગ્ય નથી ને એ પૂછવાનો ધર્મ ગુજરાત ફર્સ્ટનો છે. અને એટલે જ પત્રકારત્વમાં પૂછવું એ કોઈના દબાવથી કોઈના કહેવાથી ન થતું હોય અને એનો જવાબ આપવો એમની ફરજ પણ છે.
રાજભાઈ, તમે પણ એક સમય આંદોલન કરતા હતા અને અમે તમને ક્યારેય નથી પૂછ્યું કે તમે કોના દબાવથી રાજકીય પાર્ટીમાં ગયા હતા, ફરી કોના દબાવથી તમે રાજકીય પાર્ટી છોડી, ફરી તમે વામન મિશ્રાનો ટેકો લઈને ત્યાં ચૂંટણી લડવા ગયા. એ સૌ સૌનો પ્રશ્ન છે. તમારું કામ તમે કરો, અમારું કામ અમને કરવા દો. સતત આપણે એમને ફોન પણ કરી રહ્યા છીએ, પરંતુ આપણો ફોન પણ નથી ઉઠાવતા. અને જે જવાબોની જે ભાષા હતી એક આગેવાનને શોભે ને એવી ભાષા નથી.
બિલકુલ, એમની જે મેં એ જ વાત કર્યું કે જ્યારે એને કોઈ ન્યૂઝ મીડિયામાંથી ફોન ગયો છે તો એની સ્પષ્ટતા કરવી જોઈએ કે એક જ વ્યક્તિનું એક જ કથની, પુરુષોત્તમ રૂપાલા માટે તમે આખું આંદોલન કે પક્ષ છોડી દેતા હોય, એ જ વ્યક્તિને સહારે તમે રાજસ્થાનમાં બેવડું ધોરણ રાખતા હો તો એ પૂછવાનો અધિકાર મીડિયાનો છે. અને એમાં જો એ રીતે જવાબ ના આપી શકતા હોય અને તો ભૂતકાળમાં તમને કયા શાસક પક્ષનો કોનો ટેકો છે એ બધું જ ખ્યાલ છે, બધું જ અમને ખ્યાલ છે. પરંતુ અત્યારે જે વાત હતી ક્ષત્રિય સમાજના આંદોલનની છે. ક્ષત્રિય સમાજની કોર કમિટીએ પણ અગાઉ ભૂતકાળમાં કહ્યું છે કે અમારે રાજ શેખાવતના આંદોલન સાથે કોઈ નિસ્બત નથી. હવે જો કોર કમિટી કિશન કહેતી હોય કે 20 જે ક્ષત્રિય સમાજના આગેવાનો કહેતા હોય કે રાજ શેખાવત જે એલાન આપે છે એમાં નથી, છતાં એમની લાગણી દુભાણી અને પુરુષોત્તમ રૂપાલા માટે ટિપ્પણી કરી, કાર્યક્રમો જાહેર કર્યા, રાજીનામું આપ્યું ભાજપમાંથી, એ બહુ સારી વાત પણ કહેવાય. પણ એક જગ્યાએ સારું અને એક જગ્યાએ
આપણે રાજ શેખાવતનો ફોન સતત કરી રહ્યા છે. રાજ શેખાવત એવું કહે છે કે તમે કોઈ રાજકીય દબાણમાં આવીને આ કામ કરી રહ્યા છો, અમે કોઈના રાજકીય દબાણમાં નથી આવ્યા. વામન મિશ્રાના જે વિડીયો છે ને એ એટલી હદે પડેલા છે ને કે અમે બતાવી પણ નથી શકતા. બરોબર, જે એમના ટ્વીટ છે એ ટ્વીટ અમે બતાવતા પણ નથી, કારણ કે અમને શરમ અનુભવ થાય છે કે આવા માણસોને આપણે ટીવી પર એમની વાતને બતાવવી ના જોઈએ. અમે અમારી ગરિમા ક્યારેય નથી ચૂકતા, કારણ કે અમે મીડિયામાં છીએ, અમે પત્રકારત્વ છીએ, લોકો એ અમને જોઈ છે અને એટલા માટે અમે ક્યારેય અમારી ગરિમાને નથી ચૂકતા. સહયોગી વિજય દેસાઈ મારી સાથે છે. વિજય, આખો જે ઘટનાક્રમ આપણે જોયો ટ્વિટર ઉપર વામન મિશ્રાને લઈને, અને એ આપણે સ્વાભાવિક રીતે રાજ શેખાવતને પૂછ્યું અને આપણે એટલા માટે પૂછ્યું કારણ કે એમના ટેકાથી ત્યાં ચૂંટણી લડી રહ્યા છે, ઝુંઝુ બેઠક જે રાજસ્થાનની છે. તો પછી આપણે પરસોત્તમ રૂપાલાને તમે માફી મગાવો, ચલો પરસોત્તમ રૂપાલાએ પણ જે બોલ્યું છે એને આપણે 1% પણ સમર્થન નથી કરતા, કારણ કે રાજા મહારાજાઓ એ આપણા ગુજરાતનો ઇતિહાસ છે, આપણા દેશનો ઇતિહાસ છે, જેને હિન્દુત્વનો ઇતિહાસ છે, એટલે આપણે કોઈનું સમર્થન નથી કરતા, રૂપાલા હોય કે વામન મિશ્રા હોય, એ આપણે સ્પષ્ટ કરી દઈએ. તો રાજ શેખાવત પાસે આપણે એ જ જાણવા માંગીએ છીએ કે ભાઈ તમે સ્પષ્ટ કરો, તમે રૂપાલાએ અપમાન કર્યું તો એનો વિરોધ કરો અને વામન મિશ્રાનું તમે સમર્થન કરો.
કિશન, વાત અહીંયા એક સ્પષ્ટ છે કે 24 નવેમ્બર 2022માં જ્યારે ગુજરાતની અંદર વિધાનસભાની ચૂંટણી પહેલા આ જ રાજ શેખાવત છે જે 500 કાર્યકરો સાથે કમલમમાં જઈને ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યો હતો, ત્યારે તેમણે જે વખાણ કર્યા હતા કે ભાજપની જે રાષ્ટ્રવાદની નીતિ છે તેને સમર્થન આપવા માટે અમે અત્યારે જોડાયા છે અને દેશ રાષ્ટ્ર માટે કામકાજ કરવા માટે જોડાયા છીએ. પરંતુ આજ રાજ શેખાવત જ્યારે 2 દિવસ પહેલા એ જ કમલમના ઘેરાવની વાત કરે છે ત્યારે તેમની અટકાયત થાય છે અને મુદ્દો ઉછાળે છે. પરંતુ વાસ્તવિક સ્થિતિ એ છે કે જ્યારે ગુજરાતની અંદર રૂપાલાના નિવેદનને લઈને જે ચર્ચાઓ થઈ, જે વિરોધ પ્રદર્શન થયા, એને ગુજરાત ફર્સ્ટનું કોઈ પણ પ્રકારનું સમર્થન નથી, ના રૂપાલાના નિવેદનને સમર્થન કરીએ છીએ આપણે. પરંતુ હા બિલકુલ, અને આ વસ્તુ એટલા માટે અહીંયા રાજ શેખાવતને લઈને ઊભી થાય છે કે ગુજરાતની અંદર તેઓ રહે છે, ગુજરાતની અંદર કરણી સેનાના પ્રદેશ અધ્યક્ષ છે, રાજકીય રીતે પ્રવૃત્તિઓથી સંકળાયેલા છે. પરંતુ 27 માર્ચના રોજ તેઓ ઝુંઝુનુ બેઠક પરથી જઈને અપક્ષમાં ઉમેદવારી નોંધાવે છે. તેમનું ફોર્મ ચૂંટણી પંચે સ્વીકાર્યું છે, તે એફિડેવિટ આપણી પાસે ઉપલબ્ધ છે.
તેની અંદર તેઓએ બહુજન મુક્તિ પાર્ટી નામની જે પાર્ટી છે, જે બામસેફ નામનું સંગઠન છે, જેનો અધ્યક્ષ છે વામન મેશ્રામ. વામન મેશ્રામની રણનીતિ કે એની સામે અઢળક ગુનાઓ દેશભરની અંદર નોંધાયેલા છે, કારણ કે એની જે રીતિનીતિ અને કહેણી છે તે સ્પષ્ટ છે. તે સતત હિન્દુત્વ વિરુદ્ધની વાતો કરતા હોય છે. તેમણે રામ મંદિર અંગે પણ જે દિવસે પ્રાણ પ્રતિષ્ઠા હતી તે દિવસે કાળો દિવસ મનાવવાની જાહેરાત કરી હતી. એ વામન મેશ્રામના સહયોગથી જ્યારે રાજ શેખાવત આજે ત્યાં ચૂંટણી લડી રહ્યા હોય, પ્રચાર કરતા હોય અને ગુજરાતની અંદર જ્યારે 30 માર્ચે તેઓ રૂપાલા વિવાદમાં એમ કહે છે કે પાર્ટીના મારા સમાજના સમર્થનમાં નથી એટલે હું રાજીનામું આપું છું, અને પહેલી તારીખે તેઓ સોશિયલ મીડિયામાં એવું પોસ્ટ કરે છે ત્યાગપત્ર. પરંતુ અહીંથી જ તેમની જે રાજ શેખાવતની કથની કરણી અને બેવડું વલણ સ્પષ્ટ થાય છે કે એક તરફ જ્યારે આ વામન મિશ્રામ બતાડવાના અલગ છે, કારણ કે વામન મેશ્રામે અગાઉ અનેક વખત રાજા મહારાજો વિશે અભદ્ર અશોભનીય ટિપ્પણીઓ કરેલી, પરંતુ ત્યાં આજ સુધી રાજ શેખાવત ક્યારે માફી મંગાવવા નથી ગયા.
એટલે ખાવાના અને બતાવવાના બંને દાંત અલગ છે.
બીજી તરફ રૂપાલાએ અશોભનીય ટિપ્પણી કરી, ગેરવ્યાજબી ટિપ્પણી કરી, તેમણે 3 વખત માફી પણ માંગી, પરંતુ છતાં ક્ષત્રિય સમાજ હજુ તેનાથી સંતુષ્ટ નથી. તો એ 2 નંબરનો સવાલ છે. પણ રાજ શેખાવતની કથની કરણી સામે તે ગુજરાતના રાજપૂતોમાં એ સવાલ છે, એ છુપો રોષ છે કે રાજ શેખાવત અહીંયા વિરોધ પ્રદર્શન કરીને રાજીનામાના નાટકો કરે છે, તો બીજી તરફ આ પ્રકારે જ્યારે ક્ષત્રિયોનું અપમાન કરનાર વ્યક્તિના સમર્થન લઈને તેઓ પોતાના રાજનીતિક રોટલો શેકવા માટે ઝુંઝુનુની અંદર ચૂંટણી લડે છે, તો આ રાજ શેખાવતની આ બેવડું વલણ છે તેને ક્યાંય રાજપૂતો સ્વીકારતા ન હોય તે પ્રકારે સોશિયલ મીડિયામાં હાલ કિશન બળાપો વ્યાપી ગયો છે. જ્યારે Gujarat First આ સત્યતાને દર્શાવી રહ્યું છે, સવાલ ઉઠાવી રહ્યું છે, એટલે રાજ શેખાવતને ક્યાંક મરચા લાગ્યા છે એ પણ અવશ્ય દેખાઈ આવે છે.
ચલો, એમનો પ્રશ્ન છે, અમારો પ્રશ્ન સમાચાર બતાવવાનો છે. અમારા આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી અમારી સાથે છે. મુફદ્દલ, વિઝન એ રાજ શેખાવતનું ક્યાંક ધૂંધળું થઈ ગયું છે કે હકીકતમાં શું કરવા માંગે છે? ભાજપમાં કહી દીધું કે ભાઈ મારે તમારે યાર નથી રહેવું, કારણ કે તમે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નથી કરતા. તો એમને ત્યાં જે પાર્ટીની અંદર ટિકિટ માટેનું જે ફોર્મ ભર્યું છે અને જે વામન મિશ્રામ જેમની સાથે છે, એમના જે વિડીયો છે, એમના જે ટ્વીટ છે, એ પણ ક્યાંક હિન્દુત્વ અને રાજા મહારાજાઓની વિરોધી છે. તો એમની સાથે મિત્રતા અને અહીંયાથી છેડો ફાડવો એટલે એમનો ગોલ શું છે? રાજનીતિ છે કે ખરેખર સમાજ સેવા છે?
કિશન, છે ને, સામાજિક કે કોઈ ધર્મના અગ્રણી તરીકે આંદોલન કરવા એ અલગ વાત છે, પણ જ્યારે તમે જાહેર જીવનમાં આવો છો, જ્યારે તમારે જનતાની વચ્ચે જવાનું છે, લોકશાહીમાં જ્યારે તમે જાહેર જીવનમાં આવો તો સૌથી પહેલા જે તમારે શીખવું પડે એ ટીકા અને નિંદાનો સામનો કરતા શીખવું પડે, સવાલોનો સામનો કરતા શીખવું પડે. કેમ કે તમારે રાજનીતિમાં, જાહેર જીવનમાં લોકોની વચ્ચે જવાનું છે, કેમ કે લોકોના પ્રતિનિધિ તરીકે તમારે ચૂંટાઈને જવું છે, તો ત્યારે તમને સવાલો 10 પ્રકારના થશે. અને જ્યારે તમને પહેલો સવાલ પૂછાય અને જો તમે આવી રીતે તમે ભાગવા લાગો એ સવાલોથી, તો ત્યાં જ સ્પષ્ટ થાય છે કે તમે ટીકા કે નિંદાને પચાવી નથી શકતા, તમે સવાલોનો સામનો નથી કરી શકતા. એટલે આ બહુ સ્પષ્ટ છે કે રાજ શેખાવત હજુ પરિપૂર્ણ નથી થયા જાહેર જીવનમાં આવવા માટે. જો એમને એક સવાલમાં આટલો ગુસ્સો આવતો હોય અને એ પણ કોઈ માધ્યમ સામે વ્યક્તિ સવાલ કરવા લાગે, જ્યારે તમારી સામેના પુરાવા છે, તમારી સામે સવાલ થઈ રહ્યા છે, તમારા જે ટ્વીટ, જે વ્યક્તિનું ટ્વીટ છે એના અને તમારા સંબંધોને લઈને સવાલો સોશિયલ મીડિયા પર પૂછાઈ રહ્યા છે, જ્યારે Gujarat First તમને સવાલ કરે છે તો તમારે ખૂબ જ ખૂબ જ નમ્રતાથી એનો જવાબ આપવો જોઈએ જો તમારે જાહેર જીવનમાં રહેવું છે તો. અને જો તમારે જાહેર જીવનમાં આ રીતે કરવું છે, તમે આ રીતે ભાગી જશો તો આગળ જતા જ્યારે તમે ચૂંટાવ, કદાચ તમને જનતા ચૂંટે, મોકલે જનપ્રતિનિધિ તરીકે, તો ઘણી બધી ટીકા અને ઘણી બધી નિંદા, ઘણા બધા કામોને લઈને સવાલો થશે, ત્યારે શું આ રીતે તમે બરાડા પાડશો? સૌથી મોટો સવાલ એ છે કે જાહેર જીવનમાં આ પ્રકારનું વર્તન બિલકુલ ચાલે નહીં. રાજ શેખાવત આ વાત હજુ સમજી નથી રહ્યા કે એક સામાજિક કાર્યકર કે એક ધાર્મિક આગેવાન તરીકે તમે કોઈ આંદોલનમાં જોડાવ એ આખી અલગ વસ્તુ છે, અને તમે જનતાના મત માંગવા જાઓ, લોકોની વચ્ચે જાઓ, એમના કામ કરવાના વાયદા છે, તમે ઝુંઝુનુ બેઠક પરથી ચૂંટણી લડવા જઈ રહ્યા છો તો એમના કામ કરવા પડશે. લોકો તમને 10 સવાલો પૂછશે, એમાંથી કેટલાક આકરા પણ હશે, તો શું તમે બરાડા પાડવા લાગશો? એટલે આ એક માનસિકતા છે એ સમજવાની જરૂર છે. કિશન.
બિલકુલ, અને આપણે અહીંયા સ્પષ્ટતા કરી દઈએ રાજ શેખાવત માટે કે અમે કોઈ રાજકીય દબાણવશ આ પ્રકારના સમાચારો નથી ચલાવતા. આ તમારા મનના વિચારો તમે સ્પષ્ટ કર્યા. તમે એક લોકસભાની ચૂંટણી લડવા જાઓ છો તો શું આ તમારી મેચ્યોરિટી છે? તમે જે ઝુંઝુનુ બેઠક પર લડવા જાઓ છો ત્યાં લોકોને તમે કોઈ તમને પૂછશે તો શું તમે આ જવાબ આપશો? ક્ષત્રિય સમાજ પૂછશે તો શું તમે આ જવાબ આપશો? અમારા અનેક સવાલો છે. ઠીક છે કે આના જવાબો નથી મળ્યા. ફરી ગુજરાત ફર્સ્ટના વોર રૂમમાં બઝર વાગ્યું છે અને મોટા સમાચાર, રાજનીતિને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. સમાચાર આવી રહ્યા છે રાજકોટને લઈને. રાજકોટમાં આવતીકાલે ક્ષત્રિય સંમેલન યોજાશે. ક્ષત્રિયોના વિરોધ વચ્ચે 15 તારીખે મોરબીમાં ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં ભવ્ય રોડ શોનું આયોજન છે. જ્યારે બીજી તરફ મહારેલીના સ્વરૂપમાં પાટીદાર સમર્થન પણ મોરબીમાં રૂપાલાને જોવામાં મળશે. મોરબી પાટીદારોનો ગઢ ગણવામાં આવે છે. મોરબી પર સૌથી વધુ કડવા પાટીદારોની સંખ્યા છે. અલગ અલગ બે પરિસ્થિતિઓ જોવા મળશે. એક તરફ રાજકોટમાં આવતીકાલે ક્ષત્રિય સંમેલન યોજાશે, જેમાં પરસોત્તમ રૂપાલાની ટિકિટ બદલવામાં આવે તેવી માંગ સાથે ગુજરાતભરમાંથી ક્ષત્રિય સમાજના આગેવાનો, ક્ષત્રિય સમાજની મહિલાઓ, ક્ષત્રિય સમાજની વિવિધ સંસ્થાઓ ઉપસ્થિત રહેશે. જ્યારે બીજા દ્રશ્યો એ મોરબી ખાતે જોવા મળશે કે જ્યાં પાટીદાર મોટી સંખ્યામાં કડવા પાટીદાર લોકો ઉપસ્થિત રહેશે અને ભવ્ય રોડ શો યોજવામાં આવશે. જો કે મોરબી વિધાનસભા મત વિસ્તાર એ કચ્છ લોકસભાની અંદર આવે છે કે જ્યાંથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એ વિનોદ ચાવડા છે, એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે, એટલે આ આખી રેલી એ આપણે વિનોદ ચાવડાના સમર્થનમાં ગણી શકીએ રાજકીય રીતે. પરંતુ ફરી બઝર વાગ્યું. મોટા સમાચાર, આ સમાચાર લોકસભાની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર. સુરેન્દ્રનગર ખાતે કાઠી દરબારનો જે સમાજ છે એના આગેવાનોની બેઠક મળી છે. ઝાલાવાડ ક્ષત્રિય સમાજના કાર્યાલય ખાતે મહત્વની બેઠક મળી છે. રૂપાલાના સમર્થન ને જાહેર કરવાની જે વાત છે, નિર્ણયને વખોડી કાઢ્યો છે. ઝાલાવાડ સહિત ક્ષત્રિય સમાજ એ સમાજની સાથે છે તેવું આહવાન કર્યું છે. કાઠી દરબાર સમાજ દ્વારા ક્ષત્રિય સમાજને સમર્થન જાહેર કરવામાં આવ્યું છે. શું કહ્યું એ પણ આપણે સાંભળી લઈએ.
બે સમાજોમાં વિભાજન કરવા માટે, સમાજ સમાજમાં વિભાજન કરવા માટે આ અત્યારે કહેવાતા આગેવાનો જે કામ કરી રહ્યા છે એ કામ ક્ષત્રિય સમાજ, કાઠી ક્ષત્રિય સમાજ, બિરાજદાર ક્ષત્રિય સમાજ, કોઈ પણ આ આગેવાનો નહીં, આ બાબતનો અમે કોઈ ધ્યાનમાં લેવા માંગતા નથી.
ગુજરાત ફર્સ્ટના વોર રૂમથી મોટા સમાચાર. પરસોત્તમ રૂપાલા વિવાદિત નિવેદનને લઈને સૌથી મોટા સમાચાર. સુખદેવસિંહ ગોગામેડીના પત્ની ભુજ આવશે. સ્વર્ગસ્થ જે સુખદેવ છે તેમના પત્ની શીલા કુંવર શેખાવત 15 એપ્રિલે ભુજ આવશે. કચ્છ રાજપૂત સમાજ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે. ઉલ્લેખનીય છે કે ગોગામેડીની થોડા સમય પહેલા જ રાજસ્થાનમાં હત્યા કરી નાખવામાં આવી છે. તેમના પત્ની એ હવે ગુજરાત આવી રહ્યા છે. માંગ છે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. સુખદેવસિંહ ગોગામેડીના જે પત્ની છે એ ભુજ આવી અને આવેદન પત્ર આપશે. શીલા કુંવર શેખાવત 15 એપ્રિલે ભુજ આવશે. ક્ષત્રિય સમાજના આગેવાનો ત્યાં ઉપસ્થિત રહેશે, તેમની સાથે મુલાકાત કરશે અને જે પરસોત્તમ રૂપાલાને લઈને જે આખી ઘટના ઘટી છે રાજકોટ બેઠક પર, સમાચારોમાં ફરી બઝર વાગ્યું. મોટા સમાચાર લોકસભાની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે ગુજરાત ફર્સ્ટના વોર રૂમથી. આ સમાચાર અલગ અલગ ચાર દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. એક તરફ પરસોત્તમ રૂપાલાનો જબરજસ્ત પ્રચાર જોવા મળી રહ્યો છે. રાજકોટમાં જબરજસ્ત પરસોત્તમ રૂપાલાનો પ્રચાર છે, ત્યારે બીજા દ્રશ્યો સક્રિય યુવાનોએ આજે રાજકોટની અંદર રૂપાલાનું સ્વાગત કર્યું, હાર પહેરાવી અને સ્વાગત કર્યું. એક તરફ જે સક્રિય કાઠી છે તેઓએ આજે પરસોત્તમ રૂપાલાના વિરોધમાં પત્રકાર પરિષદ કરી. જોકે ગઈકાલે સમર્થનમાં પત્રકાર પરિષદ થઈ હતી, પરંતુ આજે જે કાઠી સમાજ છે તે અને ખાસ કરીને જે સ્ટેટ છે એટલે કે સાવરકુંડલાના કાઠી દરબારોએ, કારણ કે રજવાડાઓમાં અલગ અલગ નાના રજવાડાઓ એ સક્રિય કાઠીઓના પણ હતા, તેમને પરસોત્તમ રૂપાલાના વિરોધમાં આજે પ્રેસ કરી. ત્યારે અલગ અલગ દ્રશ્યો, પરસોત્તમ રૂપાલાનો જબરજસ્ત પ્રચાર, સક્રિય યુવાનોએ પરસોત્તમ રૂપાલાનું સ્વાગત કર્યું. રાજકોટની અંદર ભવ્ય રોડ શો, જેમાં રામ મોકરિયા, ભરત બોઘરા સહિતના ભારતીય જનતા પાર્ટીના અનેક દિગ્ગજ નેતાઓ તેમની સાથે હાજર, ધારાસભ્ય દર્શિતા શાહ, પૂર્વ સાંસદ મોહન કુંડારિયા, તમામ લોકો હાજર. અને બીજો એક આજે પત્ર પણ વાયરલ થયો છે. સક્રિય યુવાનોએ પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં પત્ર લખ્યો છે અને કહ્યું છે કે રૂપાલાએ ક્યારેય સક્રિય સમાજ વિશે કોઈ પણ ટિપ્પણી નથી કરી, હંમેશા સક્રિય સમાજ માટે તેઓએ ગુણગાન ગાયા છે, સક્રિય સમાજને શોભે તેવી વાત કરી છે. આ અલગ અલગ દ્રશ્યો આજે પરસોત્તમ રૂપાલાને લઈને જોવા મળ્યા. સમાચારોમાં હાલ આટલું જ. રાજનીતિની દરેક ખબર માટે જોતા રહો Gujarat First. નમસ્કાર.